ગુરુ માતા સુદીક્ષાજી, સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે પાંડવોનો આંબોનું ભજન પહેલું બોલશું, પછી પાંડવોનું સત્યથી સેકેલી ગોટલી ઊગીને ગુરુને તરત જ રસ પીવડાવ્યો એનું સત્ય જાણશું. તો પહેલું પાંડવોનું ભજન. કહે રે દુર્યોધન, સુણો રે દુર્વાસા, સાંભળો ને વાત હમારી રે ઓજી. પાંચે રે પાંડવોને શ્રાપ આપો તો સગળા મંદિરિયા તમારા રે ઓજી. સત્ય ધર્મ મારા માધર્મી પાંડવો, પાંડવો તે છે પર ઉપકારી રે ઓજી. પાંડવો પ્રગટ દેવ જ કહીએ, એ છે પર ઉપકારી રે હોજી. જે માગું તે મુજને આપે, ન લાગે કોઈ દવા પાંડવોને હમારી રે હોજી. સત્ય ધર્મ મારા માધર્મી પાંડવો, પાંડવો છે પર ઉપકારી રે હોજી. પાંડવો આગળ ઊભા એ દુર્વાસા, અમો ગુરુજીના આસરા સારી રે હોજી. ઉઠ્યા રે પાંડવો, લાગ્યા રે પાય, માતા કુંતાને દ્રૌપદી નારજી. એ ગુરુ દેખી રાજા એ ધર્મ જ બોલ્યા, કહો ગુરુજી ઈચ્છા તમારી રે હોજી. આવા ગોટલી આંબારસ જમીએ, જય હો જો પાંડવો તમારી રે હોજી. ગુરુ વચન સુણી રાજા એ ધર્મ જ બોલ્યા, ચિંતા થાય અમોને ભારી રે હોજી. શેકેલા બીજ કેદી ન ઉગે, આ સત્ય હારવાની છે નિશાની રે હોજી.
કરે દુર્વાસા, તમે ઉઠો ને પાંડવો, સાંભળો ને વાત હમારી રે ઓજી. આ વાવો ગોટલે એ અબજળ સીચો, સત્ય રાખે પ્રભુજી તમારી રે હોજી. વાવી ગોટલીને એ માતા કુંતાજી બોલ્યા, પાંચ પુત્ર છે અમારા રે ઓજી. મારા ને માદરીના એ એક કરી જાણ્યા હો તો ઉગો ને આંબા મોરારી રે હોજી. ઉગ્યો આંબો ને રાજા નિકુળજી બોલ્યા, હું છું સત્યનો નર જોગી રે હોજી.
કેરી મોરારી રે હોજી. પાકી કેરીને સતી એ દ્રૌપદી બોલ્યા, હું છું પાંચ પત્નીની નારી રે હોજી. પાંચે પુરુષના એ શીલ જાળવ્યા હોય તો ઉતરો ને કેરી મોરારી રે હોજી. ઉતરી કેરીને એ અધવચ્ચે ઠેરાણી, કૌરવ કીધી કલંક ભારી રે હોજી. કયા કાચકે મારો એ છેડલો ઝાલ્યો, આટલો કલંક જાજો ભૂલી રે હોજી. એ એટલે રે પૂરા ગુરુદેવજીની ઉઠ્યા રે પાંડવોને એ લળી લળી લાગ્યા પાય, ગુરુજી રસ પિયો ને રે હોજી. છે રે જીત પાંડવો તમારી, જાશે હરી હારી, જુગો જુગો તો જીત તમારી રે હોજી. શેકેલા બીજે રાખ્યું સત્વ પાંડવોનું, તે તો સત્યની છે બલિહારી રે હોજી. જો કુંતા માતાના સત્યના કારણે આ શેકેલી ઘોટલી તે ઉગી તરત જ. તેમણે માદ્રી અને પોતાના પુત્રને સમાન રાખ્યા હતા. આ સત્યના કારણે શેકેલી ઘોટલી ઉગી. તે નિકુળજીના સત્યથી પાંદડા થયા. તેણે ત્રણ વખત આ પૃથ્વીને તોડી હતી. અને સદેવ જોશીના સત્યના કારણે આ આંબામાં ડાળ થઈ. તેમને દુશ્મને દુર્યોધને પૂછ્યું કે આ યુદ્ધમાં અમે કયું મુહૂર્ત કરીએ તો અમારી જીત થાય? તો એને સાચું જ બતાવી દીધું હતું. અર્જુનજીના સત્યથી આ આંબાના અંદર મોર એટલે ફૂલડા આવ્યા. તેમણે કોઈની પાછળ દગોથી દોડતો હોય અને પાછળથી ઘા નહોતો કર્યો. ધર્મરાજાના સત્યથી કેરી થઈ. તે સત્ય બોલતા હતા તેથી એને, અને ભીમસેનના સત્યથી કેરી પાકી થઈ ગઈ. તેમણે રસોઈ કરીને વિરાટ નગરીમાં કરી હતી. દ્રૌપદીના સત્યથી કેરી પોતાને મેળે ઉતરી, આમ તોડવી ન પડી, આમ પોતાને મેળે આમ ઉતરી. તે પહેલાં રસ ગુરુને પીવરાયો. દ્રૌપદીના સત્યથી કેરી આંબાથી છૂટી પડી, પણ અધવચ્ચે આમ ઠેરાઈ ગઈ, રોકાઈ ગઈ અધવચ્ચે, ન નીચે આવે ન ઉપર જાય, ઠેરાઈ ગઈ. દુર્યોધન અને કયા કાચકે તેમની સાડી ખેંચી હતી. તે કારણે વિચારો, સતીના પરીક્ષામાં તે પાસ થયા છે, પણ અધવચ્ચે આમ રોકાણી. પણ એને એમ કહી દીધું કે આ મારી સમજણથી મેં ભૂલ નથી કરી, બીજાના કારણે, એટલે પાછી કેરી મતલબ એના હાથમાં આવી ગઈ. તો આ મહાભારતના પાના નંબર 417નો આ પુરાવો છે કે દુર્યોધને જાણ્યું કે પાંડવો સુખેથી રહ્યા છે. જે અગસ્ત્ય ઋષિએ એક મંત્ર દીધો, એ મંત્રથી સૂર્યના કારણે અક્ષયપાત્ર મળેલ છે પાના નંબર 403માં. તો એવામાં દુર્વાસા મુનિ 5000 વિદ્યાર્થીઓ સાથે આવ્યા. કૌરવો પાંડવો સર્વે દુર્વાસાના મંત્રથી જન્મ્યા છે. તેથી દુર્યોધન સામે ગયો, પધારો પિતાજી પધારો એમ ઘણા આવકાર સાથે પોતાના ઘેર તેડી આવ્યો અને તેડી આવ્યો. દુર્વાસાને કહે, પાંડવો ક્યાં છે તે મને કહે. તો દુષ્ટ બોલ્યો, પહેલાં મહારાજ ભોજન કરી લો, પછી હું સર્વે હકીકત કહું છું. એમ કહી સર્વે બ્રાહ્મણોને જમાડ્યા. પછી બોલ્યો, અમે તથા પાંડવો સહેજ સાંજ શરત કરીને બાજી રમ્યા, તેમાં પાંડવો હારી ગયા, તેથી બધું જ રાજ છોડીને ચાલ્યા ગયા. મેં પાંડવોને કહ્યું, તમારું રાજ્ય સુખેથી કરો, પણ તેમણે બિલકુલ માન્યું નહીં. તેમણે કહ્યું કે અમે કદી વચન ભ્રષ્ટ થવાના નથી. એમ કહી તેઓ વનમાં ગયા. પાપીએ જાણ્યું દુર્વાસાને પ્રપંચ કરીને ત્યાં મોકલું, ત્યાં જઈ એટલે કે ખાવા પીવાનું મળશે નહીં, તેથી તેમને શ્રાપ દેશે. મધ્યકાળે પાંડવો જમી લે છે, તે પછી દ્રૌપદી પોતાના પતિની આજ્ઞા લઈ જમે છે. નારીના જમ્યા પછી બિલકુલ અન્ન ઉત્પાદન થતું નથી, એટલે ક્યાંથી લાવીને જમાડશે? બ્રાહ્મણોની આંતરડી દુભાશે, તેથી કલકળશે અને શ્રાપ દેશે. એવું વિચારીને દુષ્ટે દુર્યોધને કહ્યું, પાંડવો હંમેશા સંદેશો કહાવે છે, દુર્વાસા ઋષિ આવે તમારે ત્યાં તો મારા તરફ મોકલજો, આવે એટલે તરત જ અમારે ત્યાં વિદાય કરજો. માટે તમે જરૂર કામિક વનમાં જાઓ અને તેમને મળો, પણ મધ્યકાળ થવા દીધા પછી ઝૂંપડીએ જજો. દુર્વાસા કહે વારું, એમ કહી વિદાય થયા. પોતાના વિદ્યાર્થીઓને લઈને કામિક વનમાં જવાનો રસ્તો ઝાલ્યો. મધ્યકાળ 5000 શિષ્યો સાથે ગયા. ત્યાં ઝૂંપડી તરફ ચાલ્યા. પાંડવો જમીને સૂઈ રહ્યા હતા અને દ્રૌપદી બેઠી બેઠી પગ ચાંપે છે. બ્રાહ્મણો હોંશ ધરીને પાંડવોની ઝૂંપડી આગળ આવ્યા અને ભિક્ષા દે કહીને ઊભા રહ્યા. દ્રૌપદીએ જેવો સવા શબ્દ સાંભળ્યો તેવી જ પેટમાં ફાળ પડી. તેણીએ તેના પતિને જગાડ્યા. પછી કહ્યું, બ્રાહ્મણો આવ્યા છે. પાંચ ભાઈઓ ધ્રુજતા ઉઠ્યા. મનમાં વિચાર કરે છે, ક્યાંથી લાવીને જમાડશું? ભૂખ્યા બ્રાહ્મણો ભિક્ષા માગવા આવ્યા છે, તેમને કેવી રીતે તૃપ્તિ પમાડવા એમ વિચાર કરીને છેવટે હસતે મોઢે બહાર આવીને દર્ભના આસન લાવીને મૂક્યા. બ્રાહ્મણો માહે માહે કહેવા લાગ્યા, હવે આ ખાવા માગો. પાંડવો સમજી ગયા એટલે ભીમસેન બોલી ઉઠ્યો, મહારાજ, હું રસોઈ કરું છું, તમે સગળા સ્નાન કરવા સારું પધારો. બ્રાહ્મણો ગંગા તટે નાહવા ગયા, પણ પાંડવોએ વિચાર કર્યો કે દ્રૌપદી જમી છે, માટે અન્ન ઉત્પાદન થવાનું નથી. હવે જો બ્રાહ્મણો ભૂખ્યા રહેશે તો શાપ દેશે, તેમને નિર્મુખ કેમ કાઢવા? તેઓ સ્નાન કરીને આવશે એટલે શું ભોજન આપીશું? આપણે સાના સતીના પુત્રો, અરે રે શું મોં બતાવશું? એમ વિલાપ કરી ભીમે કહ્યું, અરે ભાઈઓ, હમણાં બ્રાહ્મણો નાહીને આવશે તે વખતે આપણે શું ભોજન આપશું? આપણાથી કાંઈ બનવાનું નથી, માટે ચાલો તમને તેડીને નાસી જાઉં, આપણને નહીં દેખે એટલે ચાલ્યા જશે. ધર્મરાજા કહે, અરે મૂર્ખા, આશા દઈને જઈએ તો તેમને નિશાસો પડે, નોતરું દઈને નાસી જવું કરતાં તો મરવું એ ઘણું સારું. અરે ભાઈઓ, કાશ લાવીને ચિતા ખડકો તો હું બળી મરું. એવું સાંભળી ચાર ભાઈ તથા દ્રૌપદી બોલ્યા, તમે તમારા પ્રાણ ત્યાગ કરો તો અમારે પણ તમારી સાથે મરી જવું. બ્રાહ્મણોને વિલે મોઢે જવાબ આપવો તે કરતાં મરી જવું એ વધારે સારું છે. એવું કહેતા ભીમસેન દોડ્યો અને ઝટપટ લાકડા ભેગા કરી ચિતા ખડકવા લાગ્યા. પછી ચિતા તૈયાર થઈ એટલે અગ્નિ મૂકીને પ્રભુની પ્રેમ વડે સ્તુતિ કરી ધર્મરાજા ચિંતાની પ્રદક્ષિણા ફરવા લાગ્યા. તેમની પાછળ ભીમસેન, સહદેવ, અર્જુન, નકુલ સર્વે ફરે છે. સર્વેથી છેલ્લી દ્રૌપદી ફરતી ફરતી પ્રભુનું સ્મરણ કરે છે. એટલે ભગવાન તો ભક્તને વશ છે. પ્રભુએ એ વાત જાણી પોતે મનમાં વિચાર કરવા લાગ્યા, મેં અને પાંડવોએ ભૂમિનો ભાર હરવા માટે અવતાર ધારણ કર્યો છે. મેં અને પાંડવોએ આ ભૂમિ ઉપર ભાર જે વધ્યો છે પાપીઓનો, એને ઓછો કરવા માટે અવતાર ધારણ કર્યો છે. તે કાર્ય તો પૂરું થયું નથી અને પાંડવો મરવા બેઠા છે. એ મરશે, મારે પણ એમની સાથે મરવું પડશે, કારણ કે હું સદેવની સાથે વચને બંધાણો છું. એમ વિચાર કરીને ચરણ પાદુકા તથા ગરુડનો ત્યાગ કરી પ્રભુ કામિક વનમાં પધાર્યા. રખડતા અથડતા ઉજરડા ખાતા ચીથરાયેલા સ્વરૂપે આવતા પ્રભુને ધર્મરાજાએ દીઠા. યુધિષ્ઠિરે કહ્યું, અરે ભાઈઓ, શ્રી કૃષ્ણજી આવે છે. આપણે મરી જશું તો ફજેતી થશે, કારણ કે તે લોકોને વાત કરશે, બ્રાહ્મણોને ભૂખ્યા કાઢીને પાંડવો મરી ગયા, આથી જગતમાં આપણી અપકીર્તિ થશે. ભીમ કહે, તમે સગળા ચિતામાં પડો એટલે હું પણ કૃષ્ણને લઈને ફરું છું, પછી કોણ વાત કરશે? ધર્મરાજા કહે, અરે રાજા, ધર્મરાજા કહે, જા જા મૂર્ખા, તું તો જન્મનો ગાંડો જ રહ્યો. એ મહાપાપ થઈ જાય. આપણા માટે બીજાને નડવું એ ખોટું કહેવાય. જે થનાર હશે તે થશે. સગળા નિરાંત થઈને બેસો. એમ ધારીને પાંડવો બેસી ગયા. અંતર્યામી ગરુડ ગામી પ્રભુ ઢીલું મુખ કરીને આવ્યા. દ્રૌપદીને કહેવા લાગ્યા, બેન, મને ભૂખ લાગી છે, માટે કંઈ ખાવા આપો. એટલે દ્રૌપદી મુખ મરડીને બોલી, ભાઈ બહેનને ખાઈ જા, ખાઈ જા. પ્રભુ કહે, અરે બેન, આમ કેમ બોલે છે? મને ખાવા આપો. અક્ષય પાત્ર ઢાંકેલું હશે, માટે તેમાંથી ખાવા દો. દ્રૌપદી બોલી, તમે જાણતા હો તો હાથે લઈને ખાઓ. ભીમે વિચાર્યું કે અંદર તો ખાલી ઢાંકેલું છે. પછી પ્રભુ ઝૂંપડીમાં પધાર્યા અને ધોયેલું અક્ષય પાત્ર હાથમાં લઈ જોવા લાગ્યા. તેમાં એક તાંદળજોની ભાજીનો એક તાર દેખાયો. પ્રભુએ તે તારને ખોતરી કાઢ્યો. પછી તે તારને પોતાની હથેળીમાં લઈને તેના ભેગું જળ લીધું ને પ્રભુએ ભક્તની લાજ રાખવા અદ્ભુત કાર્ય કર્યું. પોતે એવો સંકલ્પ કર્યો કે જળમાં, સ્થળમાં તથા આકાશમાં દેવ, દાનવો અને માનવ સૌ પશુ, પંક્ષી, પતંગિયા, કીટ સર્વ તૃપ્ત થાઓ. જેને જેવી જમવાની ઈચ્છા હોય તેવી તેની પૂર્ણ થજો. કોઈની જરા પણ કલ્પના ન રહે તેમ સર્વની ભૂખ નાશ પામજો. એમ કહી પ્રભુએ આચમન કરી અમી દ્રષ્ટિ કરી એટલે ભૂખ મટી ગઈ અને ત્રિલોક તૃપ્ત થયું. બ્રાહ્મણોને માટે ભક્ત દુભાવવા અને ભક્તને માટે ભગવાન ભીડ ભાંગીને અંતર્ધ્યાન થઈ ગયા. એવામાં પાંડવોને ઓડકાર આવ્યો. ભીમ કહે, મોટાભાઈ, મને એવું લાગે છે કે જાણે મેં મોદીકનું ભોજન કર્યું હોય. ધર્મરાજા કહે, એ તો આ અંતર્યામી ભક્તનું દુઃખ નાશ પમાડવા વિશ્વભર ત્રિલોકને તૃપ્ત કરી અંતર્ધ્યાન થઈ ગયા. હવે જઈને બ્રાહ્મણોને તેડી લાવો, મનમાં બિલકુલ ચિંતા કરશો નહીં. એટલે ભીમસેન તરત જ ગંગા તીરે ગયા અને સર્વને કહેવા લાગ્યા, મહારાજ ચાલો, રસોઈ તૈયાર થઈ ગઈ છે. એટલે માએ માએ વાતો કરે છે કે અલ્યા, મને બિલકુલ ભૂખ નથી. કંઈક જણ કહે છે અમે કેળાને પોળી જમ્યા છીએ, કંઈક કહે છે અમે લાડુ જમ્યા. એમ દરેક જણા પોતપોતાના ભાવતા જમણ જમ્યા હોય તેવું જણાયું. કેટલાક બ્રાહ્મણો દુર્વાસાને કહેવા લાગ્યા, ભીમસેન તેડવા આવ્યો છે પણ આપણને ભૂખ લાગી નથી. એટલે ઋષિ વિચાર કરવા લાગ્યા, પહેલી સૌને ભૂખ હતી અને હવે તૃપ્ત થયા તેનું શું કારણ છે? એવું સમજીને સમાધિમાં જોયું તો સર્વે વાત જાણી લીધી કે દુર્વાસા પોતાના મનમાં સમજીને બ્રાહ્મણોને તેડીને પાંડવોની ઝૂંપડી પધાર્યા. પોતાના આસન ઉપર બેસીને હસતા હસતા ભીમસેનને કહે છે કે તું કહેતો હતો માટે તૈયાર થયેલી રસોઈ લાવ, અમારા સગળા વિદ્યાર્થીઓને પીરસી દે. ભીમસેન બોલ્યો, અરે પિતાજી, ક્યારની ટાઢી થઈ ગઈ છે? ઋષિ કહે, મેં નદી ઉપર નહાવા ગયા હતા ત્યારની ટાઢી થઈ હશે. તમે તો મરવાને માટે ચિંતા ખડકી હતી, પણ પ્રભુએ આવી તમને બચાવી લીધા. તેમાં વળી વિશ્વભરે આખા વિશ્વનું પોષણ કર્યો. દુષ્ટમતીના દુર્યોધને પેટમાં પાપ રાખીને વાત કરી, તમને શાપ દેવરાવાને માટે આ મધ્યકાળ પછી તમારે ત્યાં મોકલ્યા. મારા મંત્રના પ્રતાપથી તમે તથા કૌરવો ઉત્પાદન થયા છો, માટે એક રીતે તો મારા પુત્ર છો.
અને હું તમારો પિતા છું. ધર્મરાજા કહે, સત્ય છે મહારાજ, તમારા વડે જ અમે છીએ. દુર્વાસા કહે, તમારાથી હું ખુશી થયો, પણ પેલા પાપી પાપી નીકળ્યો. તે પાપીએ પાપનું કર્મ કરીને તમારી સાથે કપટ કરી બાજી રમાડીને ઘર, ગામ, રાજપાટ સર્વે ખૂંચવી લીધું અને તમને વનમાં કાઢ્યા. દ્રૌપદી ઉપર ત્રણ વાર કુડી દ્રષ્ટિ કરી. આટલું કર્યું તો પણ પાપીએ તમને શાપ દેવરાવા અમને અહીં વિદાય કર્યા. તેટલા માટે અમારો તમારા ઉપર આશીર્વાદ છે. તમારી જય થજો અને દુષ્ટમતી દુર્યોધનનું સગળું મૂળ જજો. એટલે ભીમે કહ્યું, તથાસ્તુ, તમારું વચન મસ્તક ચઢાવજો. દુર્વાસા કહે, સર્વેનું મૃત્યુ તારા હાથથી થશે. એટલે ધર્મરાજા કહે, બાપજી, આમ બોલવું તમને નથી ઘટતું. છોરું કછોરું થાય પણ મા બાપે કેદી કોપ ન કરવો જોઈએ. તમે અમારા ભાઈને શાપ દીધો તેથી મને પરિતાપ થાય છે. અરે મા બાપ, તમે તેનો ગમે તે પ્રકારે અનુગ્રહ કરો. તેમને તમારી પાસે તમને અમારી પાસે મોકલ્યા તેથી તેણે અમારા ઉપર ઘણો ઉપકાર કર્યો છે. તમારા દર્શન થયા તેટલા માટે અમો આભાર માનીએ છીએ. ઋષિ કહે, ધન્ય છે ધર્મરાજા તમને, ધન્ય છે તમારા નામને ને ધન્ય છે તમારી માતાને કે અવગુણ બદલે ગુણ માને છે. એ જ તારું ઉત્તમ કર્તવ્ય છે. ગુણ પછવાડે અવગુણ કરે તે તો કુકર્મી દુરાચારી સમજવો અને અવગુણ પાછળ ગુણ કરે તેને ધર્મિષ્ઠ સદાચારી સમજવો. એમ કહી ઋષિજી કામિક વનમાં રહેવાનો વિચાર કરવા લાગ્યા. ધર્મરાજા કહે, અરે મહારાજ, તમારો મુકામ અહીં રાખો તો બહુ સારું. અમે હંમેશા સેવા કરીને અમારા પાપ નિવારણ કરશું. તમારી સેવાથી સત્ય સમાગમ ચાલશે અને તેમ કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થશે. માટે કૃપા કરી તમે અહીં રહો. દુર્વાસા મુનિ ધર્મરાજાના નમ્રતા ભરેલા વાક્યો સુણી અતિ આનંદ પામ્યા અને પોતે કામિક વનમાં રહેવાનો નિશ્ચય કર્યો.
ભીમ વનમાં દોડ્યો અને મઠ બનાવવા માટે મોટા લાકડા લાવ્યો. પછી ઋષિજી માટે સુંદર આશ્રમ બનાવ્યા. દુર્વાસા મુનિ આનંદથી રહે છે. દ્રૌપદીજીએ એવો નિયમ કર્યો કે મારો દેહ પડે તો ભલે, પણ મારા પતિને દુઃખ પડે તેમ નહીં વર્તું. હવે પછી હું રાત્રિએ ભોજન કરીશ, કારણ કે દુર્વાસા મુનિની પેઠે કોઈક ઓચિંતું આવી ચઢે, માટે હંમેશા રાત્રિએ ભોજન કરવું તે મારા માટે સારું છે, એકલી માટે. તો બ્રાહ્મણો ત્યાં રહ્યા, આનંદ કર્યા કરે છે. પાંડવો હંમેશા સેવા બજાવે છે. અક્ષય પાત્રથી અન્ન ઉપજાવીને 5000 શિષ્યોને દરરોજ હંમેશા ભોજન કરાવે છે. શ્રદ્ધાળુ કુંતાપુત્ર સેવા કરે છે. ઋષિને પૂછીને જ્ઞાન ગ્રહણ કરે છે. પ્રશ્નોના જવાબ યથાર્થ મળવાથી ખુશી થાય છે. એવી રીતે ઋષિને 6 મહિના રાખ્યા. બ્રાહ્મણો 6 મહિના રહીને અતિ આનંદ પામ્યા. 6 માસ સુધી બ્રહ્મ ભોજન કરાવ્યું. મોટો એક બ્રહ્મ યજ્ઞ કર્યો હોય તે કરતાં પણ અધિક પુણ્ય ઉગી નીકળ્યું ને બ્રાહ્મણોએ પાંડવોને આશીર્વાદ આપ્યો, તમારી સદા જય છે એમ કહી વિદાય થયા. પાંડવોએ વિદાયગીરી આપી દીધી. બ્રાહ્મણના ગયા પછી પાંડવોને શોક થવા લાગ્યો. હવે તે વનમાં દ્રૌપદીનો વારો ધર્મરાજા સાથે ચાલે છે. તેવામાં ઈશ્વર ઈચ્છાએ સતીને ગર્ભ રહ્યો એટલે બીજા ભાઈ એનો વારો બંધ પડ્યો. એમ કરતાં 10 મહિના પૂરા થયા. પુત્રનો જન્મ થયો. તે સુત 1.25 વર્ષનો થયો એટલે પાછો વારો શરૂ કર્યો. એવામાં ભીમસેનનો વારો ચાલુ થયો. તેનો પણ સતીને ગર્ભ રહ્યો. એ પ્રમાણે 5 પાંડવોના વારામાં 5 પુત્ર થયા. એવામાં ધર્મરાજા બોલ્યા, હવે આ વનમાં ગમતું નથી, માટે બીજે સ્થળે જઈએ. એટલે સર્વ ભાઈઓ કબૂલ કર્યું અને ધર્મ કહે દ્વિત વનમાં જઈને વસીએ તો સારું એમ વિચારી કરીને કુંતાપુત્રો ત્યાંથી વિદાય થયા. નદીના કિનારે પાસે ડુંગર ઉપર દ્વિત વનમાં જઈને વસ્યા. ડુંગર ઉપર મોટું પીપળાનું ઝાડ હતું. ત્યાં તેની નીચે સુંદર આશ્રમ બાંધ્યો અને નિર્મળ ગંગા વહે છે તેમાં સુખેથી સ્નાન કરે છે. આ વૈશંપાયન ઋષિ કહે છે, હે જન્મેજય રાજા, એ પ્રમાણે પાંડવો પોતાના દિવસ આનંદમાં ગુજારે છે. તે તો માતાના પેટમાં આપણું શરીર બને છે તે નાભીથી, તો નાભીથી 72,000 નાડીઓ બને છે. તેમાં મુખ્ય ત્રણ નાડીઓ છે, જે આ ઈંગલા, પિંગલા અને સુષુમ્ના વડે પરમાત્માનું જ્ઞાન માટે ત્યારે ધ્યાન કરવું, ત્યારે કાને બિલકુલ સાંભળવું નહીં અને આંખેથી કાંઈ જોવું નહીં અને મોઢેથી કાંઈ બોલવું નહીં. તે જ નામ, મંત્ર કે રૂપને જોવાનું બંધ કરવાથી ઓજસ આભા મંડળના તરંગોનું પ્રમાણ ખૂબ જ વધે છે. તેથી આધ્યાત્મિક, આદિદૈવિક અને આદિભૌતિક દુઃખો મટે છે. તે તરંગોની મૂડી આકાશમાં જમા થાય છે. તે હાલમાં અને પછીના અનેક જન્મો કામ આવે છે. તે મોટી સેવા છે. તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્યો વચ્ચેથી આપણના ઉપર ઉપકાર કરીને આપણને પરમાત્માએ પોતાનો બનાવી લીધો છે. પણ આપણે હજી તો બીજા દેવી દેવતાની સંપ્રદાયમાં જવાનું છોડતા નથી. તો આજથી નક્કી રાખો, હવેથી આવું સત્ય પરમાત્માને નહીં ભૂલું. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં ગુરુ માતા અમારા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડીકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું આ મારી વાણી.